નમસ્કાર દર્શક મિત્રો, હું અનિતા શાહ ગુજરાત પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત કરું છું. વડોદરા શહેરના વાઘોડિયા રોડ પર આવેલ શ્રી નારાયણ વિદ્યાલયમાં દિવાલ પડવાની ઘટના બાદ કોર્પોરેશને આ સ્કૂલને સીલ મારી બંધ કરી દેવામાં આવી હતી. ત્યારે આ સ્કૂલને પુનઃ શરૂ કરવાની માંગ સાથે વિદ્યાર્થીઓ અને વાલીઓ અને શિક્ષકોએ ભેગા મળીને ફરી એક વખત બેનરો, પોસ્ટરો સાથે ધરણા પ્રદર્શન કરી વિરોધ નોંધાવ્યો હતો. વડોદરા શહેરની શ્રી નારાયણ વિદ્યાલયમાં ચાલુ શાળામાં ગત વર્ષે દિવાલનો ભાગ ધરાશાયી થવાની ઘટના બની હતી. આ ઘટનામાં વિદ્યાર્થીઓને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. ત્યારબાદથી સુરક્ષાનું કારણ આગળ ધરી શાળા બંધ કરી દેવામાં આવી છે અને વિદ્યાર્થીઓને શિક્ષકોને અન્ય શાળામાં મોકલી દેવામાં આવ્યા છે. બીજી શાળામાં સુવિધાઓનો અભાવ વિદ્યાર્થીઓને અત્યાર સુધી તો ભણ્યા, પરંતુ હવે વાલીઓ અને વિદ્યાર્થીઓ નારાયણ વિદ્યાલય શરૂ કરવા માટેની માંગ કરી રહ્યા છે. અગાઉ પણ તેમને ટ્રસ્ટીઓ સુધી પોતાની વાત પહોંચાડવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તેમાં સફળતા મળી ન હતી. જેથી આજે વધુ એક વખત વાલીઓ અને વિદ્યાર્થીઓ એકત્ર થઈને શાળા ફરી શરૂ કરવાની પોતાની માંગ દોહરાવી છે અને તેમના સમર્થનમાં શાળાના શિક્ષકો જોડાયા છે. વાલીઓએ જણાવ્યું છે કે શાળા ચાલુ કરે એવી અમારી માંગ છે. શાળા સંચાલકો જાડી ચામડીના થઈ ગયા છે. તેમને ફોન કરીએ તો ફોન ઉપાડતા નથી. અમે એક સ્કૂલમાંથી બીજી સ્કૂલમાં થાકી ગયા છે. અમે બધી ઓફિસોમાં જઈને પણ થાકી ગયા છે. આનો કોઈ નિર્ણય આવતો નથી. આજે આખરે અમે શાળાના વિદ્યાર્થીઓને અહીંયા બેસાડ્યા છે. શાળાના શિક્ષકો પણ અમને સમર્થન કરી રહ્યા છે. દર થોડા દિવસે અલગ અલગ ટાઈમ આપવામાં આવે છે. હવે પરીક્ષા આવી રહી છે. તમે તમારા સંતાનોના ભવિષ્યનું તો વિચારો. ટ્રસ્ટીઓને કોઈ ફેર પડતો નથી. તેઓ આંતરિક વિખવાદમાં પડ્યા છે. તેઓ 2000 જેટલા વિદ્યાર્થીઓ અને શિક્ષકોના ભવિષ્ય જોડે છેડખાની કરી રહ્યા છે. આના માટે અમે ગાંધીનગર સુધી રજૂઆત કરી છે. આ લોકોને બને તેટલા સમજાવવાના પ્રયત્નો કરીએ છીએ, પરંતુ તેમના પેટનું પાણી હલતું નથી.
અમારો ખાલી ધરણા પર બેસવાનું એના માટે છે કે અમારી સ્કૂલ 7 મહિનાથી જે પડી છે, એક જ ભાગ પડ્યો છે, કોઈને ઈજા નહીં, જે નોર્મલ છે, તો પણ ટ્રસ્ટીઓ હવે ભેગા થઈને સ્કૂલ ચાલુ કરવાનું નામ લેતા નથી. અને ખાસ કરીને એમાં બીજા ટ્રસ્ટી ભેગા થાય છે, પણ દક્ષેશભાઈને ખબર નહીં વિશેષ શું પ્રોબ્લેમ છે, એ હાજર પણ નહીં થતા કે એમનો ભાગ લઈને છૂટા બી નહીં થતા. એટલે અમારો પ્રોબ્લેમ દક્ષેશભાઈથી જ છે કે એ આવીને બેસે, શું પ્રોબ્લેમ છે તો એનું સોલ્યુશન થાય.
ટ્રસ્ટીઓના આવા વર્તાવના કારણે બાળકોના શિક્ષણ પર માઠી અસર થઈ રહી છે, શું કહેશો એ બાબતે?
અરે શિક્ષણ જે જ્યાં એમને અમને સ્કૂલમાં ટ્રાન્સફર કર્યા છે નારાયણ ઇન્ટરનેશનલ, ત્યાં પાયાની સુવિધાનો બી અભાવ છે, પાણીનો બી પ્રોબ્લેમ છે, વોશરૂમમાં છોકરીઓને બાળકોને પાણીનો સખત પ્રોબ્લેમ છે, તો પણ એ લોકો ધ્યાન પર લેતા નથી. અને એ દક્ષેશભાઈના પુત્રની સ્કૂલ છે, જેથી કરીને એ જાણી જોઈને એ માટે આમાં રોડા નાખી રહ્યા છે કે જેથી કરીને આ બધા વિદ્યાર્થી એમને મળી જાય, બરાબર? એટલા માટે આ સ્કૂલનું એ લોકો નિર્માણ નહીં થવાનું.
વડોદરાના કાઉન્સિલરો અને વડોદરાના નેતાઓ માટે શું કહેશો? શું કરવું?
અરે નેતાઓની તો તમે વાત જ છોડ દો, એમને ખાલી વોટ જોઈએ ત્યારે એમને યાદ આવે છે, બાકી કોઈ સપોર્ટમાં કશું નહીં. બાકી જો અત્યારના હાલના સ્ટેજ પર મોદીના રાજમાં જે હતું એ હવે નથી રહ્યું. ભલે બીજેપી રહ્યું પણ એ હતો ને જે કામ થતું હતું એ હવે નહીં થતું.
શિક્ષણની તો મોટી મોટી વાતો થાય છે.
ખાલી વાતો છે. અમે ગાંધીનગર બી જઈને આવ્યા, ત્યાંથી ઓર્ડર આપ્યો હતો કે ડીઓમાં જાઓ. ડીઓ સાહેબે એવું કીધું કે આ પ્રાઇવેટ સંસ્થા છે, એમાં અમે કશું ના કરી શકીએ. તો તમે પરમિશન શું કરવા આપો જ્યારે પ્રાઇવેટ પર તમારો કોઈ એ જ છે નહીં, તો તમે શું કરવા એ કરો? અમેરિકામાં જ્યારે એક વિદ્યાર્થી માટે આખી સ્કૂલ ચલાવવામાં આવે છે અને 2000 વિદ્યાર્થી માટે કોઈને ચિંતા નહીં, એ પછી બીજેપી હોય કે ગમે તે.
કયા કે તમે ક્યાં ક્યાં રજૂઆત કરી છે આગળ?
અમે ગાંધીનગર રજૂઆત કરી છે, ડીઓમાં કરી છે, કલેક્ટર કચેરીમાં કરી છે, બધી જ કોઈ પણ એમએલએ એમપી કોઈને બાકી નહીં રાખ્યા, પણ કોઈએ કાન પર વાત લીધી નથી.
શું કહે છે એ લોકો?
બસ એ કહે છે કે આ સંસ્થા માટે અમે શું કરી શકીએ, આ શિક્ષણ ખાતાનો પ્રશ્ન છે. અમે ત્યાં ગાંધીનગર ગયા તો એમને કીધું હતું કે અઠવાડિયા રહીને મળજો, હવે કોઈ નિર્ણય લાયા નહીં. હવે અમે એકવાર બીજી વાર એમની મુલાકાત લેવાના છે.
અચાનક આ સ્કૂલ તોડી પાડવાનું કે બંધ કરવાનું કે આ એના માટે તમે શું માનો છો? શું કામ થઈ રહ્યું છે અહીંયા?
કામમાં કશું જ નહીં થાય, રોજ મિટિંગો થાય છે, રોજ 4 કલાક 5 કલાક વિદ્યાર્થીઓ હાથે બગાડીએ છે, બાકી કોઈ ડિસિઝન નથી આવતું, કારણ કે દક્ષેશભાઈ હાજર જ નહીં રહેતા.
છોકરાઓ એવો આક્ષેપ કરી રહ્યા છે કે મોલ બનવાનો છે.
હવે એવું કહે છે, પણ મોલ તો અમે નહીં બનવા દઈએ.
ઓકે, શું નામ તમારું?
કમલેશ સોલંકી.
શું નામ છે ને શું બનાવ બન્યો છે?
અમે હમણાં હાલમાં શ્રી નારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ભણીએ છીએ અને ત્યાં અમને કોઈ પ્રાથમિક સુવિધાઓ મળતી નથી. ત્યાં બેન્ચીસોની અમને સુવિધા સારી મળતી નથી, ત્યાં પાણીની પણ સુવિધા અમને સારી મળતી નથી. અને સાથે સાથે ત્યાંના વિદ્યાર્થીઓ એમનો ડાન્સનો વિષય હોય છે ત્યારે જ્યારે સંગીત વગાડે છે ત્યારે બહુ જ મોટા મોટા અવાજે વગાડે છે અને તેથી અમને ભણવાનું બહુ તકલીફ પડે છે. અમે એમને કશું કહેવા જઈએ તો અમારી આગળ તે દાદાગીરી પણ બહુ બતાવે છે.
તમે ક્યાં ભણતા હતા પહેલાં?
અમે પહેલાં આ જ સ્કૂલમાં ભણતા હતા અને આ સ્કૂલમાં દિવાલ પડવાની ઘટના હોય તેના લીધે અમને બધાને છે ને પેલા શ્રીનારાયણ ઇન્ટરનેશનલમાં અમને મોકલવામાં આવી છે હાલમાં.
તો તમારા ધરના પર કેમ બેસવું પડે?
અમે ધરણા પર એટલે બેસવું પડે છે કારણ કે અમારા ટ્રસ્ટીશ્રીઓને અંદર અંદર કંઈ ના કંઈ ઝઘડાઓ ચાલે છે અને તેના લીધે અમારી શાળા શરૂ કરવામાં આવતી નથી. એની જગ્યાએ મોલ બનવાનું બધા વિચારે છે, પણ અમે બધા જો ઈચ્છતા નથી આ બધું વિચાર, બધું આપણે ઈચ્છતા નથી ને, એટલે અમે બધા વિચારીએ છીએ કે એટલે અમે બધા અહીંયા આવ્યા છે આંદોલન કરવા માટે.
તમારું શિક્ષણ આ ટ્રસ્ટીઓને મોલ બનાવવાનું જે તમે કહી રહ્યા છો એના કારણે તમારું શિક્ષણ બદનામ બરબાદ થઈ રહ્યું છે, શું કહેશો?
એના કારણે અમારું શિક્ષણ બદનામ થઈ રહ્યું છે, એનું અમને થોડું દુઃખ પણ છે. અને સાથે સાથે એ લોકો આંતરિક એમના ઝઘડાઓના લીધે અમારી સ્કૂલ નથી ખોલતા, એની પણ અમને બહુ જ દુઃખ છે. એને લીધે અમને આજે અહીંયા બેસવું પડે છે. અને જો એમનું એક નિર્ણય આટલી બધી મિટિંગોના કારણ આટલી બધી મિટિંગો કરે છે અને એમની જે એક નિર્ણય જો એક મિટિંગમાં લઈ લેતા હોય તો આજે આમાં અનેક વિદ્યાર્થીઓનું ભણતર બચી શકે છે.
વડોદરાના નેતાઓ માટે શું કહેવું?
વડોદરાના નેતાઓને આ સ્કૂલ શરૂ કરવી જોઈએ. જો અમારા નેતાઓ જો અમારી શાળા શરૂ ના કરે તો અમે શું કરી શકીએ છીએ? અમારું ભવિષ્ય કંઈ જ નથી એમ જણાઈ રહ્યું છે.
હવે તમારું નિરાકરણ નહીં આવે તો શું કરશો?
હવે અમારું નિરાકરણ નહીં આવે તો અમે આવી રીતે જ અહીંયા જ બેસી રહીશું અને હલ્લા મચાવીશું.
કેટલા વિદ્યાર્થીઓ અને કેટલા વાલીઓ તમારા સાથે?
અમારે સાથે આશરે 2000 વિદ્યાર્થીઓ અને 30 જેટલા શિક્ષકો છે અને અનેક વાલીઓ પણ બહુ બધા છે.
શું નામ છે બેટા તારું?
ભાભોર તન્વી રમેશભાઈ.
કયા ધોરણમાં ભણે છે?
સાતમામાં.